નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચારમાં. તો સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર તરફ જોઈએ તો ખેડૂતો માટે મોટો નિર્ણય, વગર વ્યાજે લોન. હાલ મિત્રો, સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંક દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. બેંકે ખેડૂતો માટે આર્થિક સહાય જાહેર કરી છે, જેમાં ખેડૂતોને વગર વ્યાજે લોન મળશે. આ વર્ષે માવઠાના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, જેથી ખેડૂતોને એક એકર દીઠ દસ હજાર ચૂકવવાની જાહેરાત બેંકે કરી છે. જે ખેડૂત પાસે પાંચ એકર જમીન હશે તો તેને પચાસ હજાર રૂપિયા મળશે. ત્રણ વર્ષ માટે શૂન્ય ટકા વ્યાજે આ લોન મળશે. પચીસ હજાર જેટલા ખેડૂતોને આનો લાભ મળશે. ત્યાર પછીના મોટા અને કામના સમાચાર. વન્ય પ્રાણીઓના હુમલાથી થતા મોતમાં સહાયની જોગવાઈ. હાલ મિત્રો, રાજ્યના વન અને પર્યાવરણ વિભાગે વન્ય પ્રાણીઓના હુમલાથી થતા જીવમૃત્યુ અને ઘાયલો અંગે સહાયની એક નવી પરિપત્ર જાહેર કરી છે. નોંધનીય છે કે આ પરિપત્ર હેઠળ માનવ મૃત્યુના બનાવોમાં દસ લાખ રૂપિયા સહાયના રૂપમાં આપવામાં આવશે. જો કોઈ વ્યક્તિને ગંભીર ઈજા થાય તો તે સમયે બે લાખ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવશે. સામાન્ય ઈજાના કેસમાં પચીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. ત્યારબાદના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો ગીરમાં કાશ્મીરી કેસરની સફળ ખેતી કરાઈ. હાલ મિત્રો, ગીરમાં કાશ્મીરી કેસરની સફળ ખેતી કરાઈ છે. જણાવી દઈએ કે ગીરના યુવા ખેડૂત વનરાજભાઈએ ટેકનોલોજીની મદદથી કાશ્મીરના કેસરની ગીરમાં ખેતી કરી સફળતા મેળવી છે. હાલ આ ખેડૂત કેસરની ખેતી કરીને બમણી આવક પણ મેળવી રહ્યો છે. વનરાજ રામે બે હજાર ત્રેવીસમાં કૃષિ સ્નાતકનો અભ્યાસ પૂર્ણ કરીને ચાળીસ સ્ક્વેર ફૂટના રૂમમાં આધુનિક ટેકનિકની મદદથી કેસર ઉગાડ્યું છે. સૌથી મોટા અને મહત્વના સમાચાર જોઈએ તો ધો આઠ સુધીના વિદ્યાર્થીઓ માટે શરૂ થશે આ યોજના. હાલ મિત્રો, રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે.
ત્યાર પછીના તાજા સમાચાર જોઈએ તો કેનેડામાં રહેતા વિદ્યાર્થીઓ ફસાયા, મોટું સંકટ. હાલ મિત્રો, કેનેડામાં રહેતા લગભગ સાત લાખ વિદેશી વિદ્યાર્થીઓને દેશ છોડવો પડી શકે છે. જેમની વર્ક પરમિટ પૂરી થઈ છે તેમને પરત આવવું પડે તેવી શક્યતા છે. કેનેડાએ બે હજાર ચોવીસમાં સ્ટુડન્ટ પરમિટમાં પાંત્રીસ ટકા અને બે હજાર પચીસમાં વધુ દસ ટકા ઘટાડાનો નિર્ણય થઈ શકે છે. ખાસ કરી કેનેડામાં કાયમી વસવાટ કરવા માગતા વિદ્યાર્થીઓ માટે ચિંતાની વાત છે, જેમાં સૌથી વધારે પંજાબી વિદ્યાર્થીઓ છે. ત્યારબાદ હરિયાણા અને ગુજરાતનો નંબર પણ આવે છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો શપથ પહેલાં સીધી ધમકી, તબાહી લાવીશ. હાલ મિત્રો, અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લેતા પહેલા હમાસને સીધી ધમકી આપી છે. તેમણે કહ્યું, જો વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ઇઝરાયેલના બંધકોને છોડવામાં નહીં આવે તો મિડલ ઇસ્ટમાં તબાહી આવશે. માનવતા વિરુદ્ધ આ અત્યાચાર કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જુલમ કરનારાઓને અમેરિકાના ઇતિહાસની સૌથી મોટી સજા મળશે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બાબા બાગેશ્વર ધામને મારી નાખવાની ધમકી. હાલ મિત્રો, બાગેશ્વર ધામના પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીને મારી નાખવાની ધમકી મળી છે. પંજાબના શીખ કટ્ટરપંથી બરજિંદર પરવાનાએ કહ્યું છે કે ધીરેન્દ્ર શાસ્ત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તેમને મારી નાખીશું. હિંમત હોય તો પંડિત શાસ્ત્રી પંજાબ આવે. ધીરેન્દ્ર શાસ્ત્રીએ હરિહર મંદિરને લઈને નિવેદન આપ્યું હતું. પંજાબના શીખ કટ્ટરપંથી બરજિંદર પરવાનાએ તેને હરમંદિર સાહિબ એટલે કે અમૃતસર સ્થિત સુવર્ણ મંદિર સાથે જોડ્યું છે.